ધાનેરાની ખાનગી હોસ્પિટલમાં સાપનો વિડીયો વાયરલ. દર્દીને સાપ કરડતા જીવિત સાપ હોસ્પિટલમાં લવાયો. ડોક્ટરને સાપ બતાવવા દર્દીના પરિવાર દ્વારા જીવિત સાપ હોસ્પિટલ લાવ્યાનું અનુમાન. હોસ્પિટલ ગેલેરીમાં બરણીમાંથી જીવિત સાપ નીકાળી વિડીયો બનાવ્યો. અનેક લોકોની હાજરીમાં જીવિત સાપ સાથે વિડીયો બનાવતા અચરજ. સમગ્ર ઘટના મુદ્દે ઉઠ્યા અનેક સુરક્ષા સંબંધી સવાલ. હોસ્પિટલમાં જીવિત સાપને બહાર કાઢી વિડીયો બનાવવા કેટલો વ્યાજબી? સાપ જીવિત હોવાથી ગુસ્સામાં આવી લોકોને ડંખ માર્યો હોત તો જવાબદારી કોણ લે? જીવિત સાપને હોસ્પિટલમાં વિડીયો બનાવનારને હોસ્પિટલ મેનેજમેન્ટ એ કેમ ન રોક્યો? શું હોસ્પિટલ આવી ગંભીર ભૂલ કે પછી જાણી જોઈ પ્રચાર માટે કરાવે છે?